નમસ્કાર દર્શકો, આપ જોઈ રહ્યા છો prakopnews. Rajkot જિલ્લાના ધોરાજી તાલુકામાંથી પસાર થતા જેતપુર રોડ નેશનલ હાઇવે પર એક ગંભીર અકસ્માતનો બનાવ સામે આવ્યો છે. આજે વહેલી સવારે ચાર વાગ્યે અમદાવાદથી ધોરાજી તરફ આવતો પ્લાસ્ટિક ભરેલો એક ટ્રક ડ્રીમ સ્કૂલ નજીક પશુ અચાનક રસ્તા પર આવી જતા ચાલકે ટ્રક પરનો કાબુ ગુમાવતા પલટી મારી ગયો હતો. સદનસીબે ડ્રાઈવર અને ક્લીનર બંનેને આબાદ બચાવ થયો છે. ઘટનાને પગલે સ્થાનિક લોકો અને વાહન ચાલકોમાં ખળભળાટ મચી ગયો હતો. આ ઘટના ત્યારે બની જ્યારે ડ્રાઈવર માર્ગમાં આવેલા પશુને બચાવવાનો પ્રયાસ કરી રહ્યો હતો. હવે સાંભળીએ ઘટનાસ્થળે હાજર હુસેનભાઈનું નિવેદન. વધુ માહિતી માટે ધોરાજીમાંથી prakopnews ના પ્રતિનિધિ વિપુલ ધામેચાની વિશેષ રિપોર્ટિંગ.
તમારું નામ?
મારું નામ હુસેન નુરમામન સોરા.
ભાઈ, ક્યાંથી ક્યાં આવતા હતા, શું લઈને આવતા હતા, શું તકલીફ?
અમે અમદાવાદથી પ્લાસ્ટિકની દોરી ભરીને ધોરાજી આવતા હતા. એમાં રાત્રે આ ડ્રીમ સ્કૂલ પાસે પશુને બચાવવા જતા સ્ટીયરિંગ ઉપરથી કાબુ ગુમાવ્યું, એમાં ગાડી પલટી મારી ગઈ.
તો કોઈને લાગ્યું છે?
ના, કોઈને લાગ્યું નથી ને કોઈને જાનહાનિ થઈ નથી.
આ ક્યાંથી ક્યાં ને કઈ જગ્યાએ તમારે માલ સપ્લાય કરવાનો?
અમે અમદાવાદથી આવતા હતા અને ધોરાજી જુનાગઢ રોડ ઉપર ખાલી કરવાનું હતું માલ.
શું અ, કઈ રીતે ઘટના બની હતી?
આ પશુ બચાવવા ગયા, એમાં રાત્રે ચાર સાડા ચાર વાગે પલટી મારી. પશુ બચાવવા ગયા, એમાં સ્ટેરિંગ ઉપરથી કાબુ ગુમાવ્યું, એમાં ગાડી પલટી મારી ગઈ.